ન દેવાય. એને એમ કહેવાય કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન,
બલવાન હૈ.
વાહ ભાઈ વાહ,
કાબે અર્જુન લૂંટ્યો વહી તીરને વહી બાણ.
વાહ ભાઈ વાહ,
ભાઈ સમય તારો છે, ખાલી મજા મજા કર, બાકી આમ જો
કોઈ ઇન્ફ્લુએન્સરે બેટિંગ ની એડ માનીને ગર્વ નો માનવું કે હું તો બેટિંગ ની એડ કરું છું, કારણ કે આ તમે ખિસ્સા જ કાતરો છો. હવે ભાઈ હમણાં કહેતા હતા અમરદીપભાઈ કે મને લાખની ઓફર આવી છે દાખલા તરીકે, અને વર્ષના 12 લાખ થાય છે. તો વર્ષના અમરદીપભાઈ તમને 12 લાખ દેવા માંગતા હોય ને, અટાણે બધા ઘણા બધા સાંભળે છે, તમને એ ગેમ 12 લાખ દેવા માંગતી હોય તો તમારા ફોલોઅર પાસેથી નહીં 3 કરોડ લઈ લે, તમારા ફોલોઅર પાસેથી 3 કરોડ લઈને તમને પછી 12 લાખ આપશે. આ કોઈ ઘરના નથી આપવાના.
એક્ઝેક્ટલી.
એકદમ છે, સાચી વાત છે. કારણ કે એનો બેનિફિટ લોકો જોઈને જ કહેતા. અમરદીપભાઈ સોરી, 1 કલાકનું લાઈવ થઈ ગયું હતું, કટ થઈ ગયું હતું એની રીતે. જી, તમે વાતને કન્ટિન્યુ રાખો.
નીચે ઓલા ભાઈ સોરી નામ નથી લેવું.
હા હા, એ આપણે નામ નથી લીધું, એને કમેન્ટ મારી હતી.
હા હા સોરી, નામ નથી લેવી, પણ હા એમને હું જવાબ દઈ દઉં, એમને હું જવાબ દઈ દઉં.
હા, બરોબર બરોબર છે,
એમણે એવું લખ્યું હતું કે દારૂ પી પીને આપણું યુવાધન ઘણું બધું બરબાદ થઈ ગયું, તો તમે એને જરા કયો.
રાઈટ
તો ભાઈ દારૂની જાહેરાત મેં ક્યાંય જોઈ નથી, બરાબર?
રાઈટ, સાચી વાત.
પહેલી વાત તો એ દારૂની જાહેરાત મેં ક્યાંય જોઈ નથી. અને કદાચ દારૂ પીતું હોય, બરાબર, દારૂ કદાચ પીતું હોય તો એના ઘરે એના મા બાપની કદાચ હા હશે તો જ પીતું હોય, કારણ કે દારૂ પીવે એટલે ઘરે ખબર પડે. ઈ તો ઈ તમને દેખાય ને એવો માર છે, પણ આ જે ગેમિંગ નો માર છે ને ઈ તો મૂંઢઘા છે. તમને કદાચ ઢીકેન પાટે માર્યો હોય ને તો ઈ મૂંઢઘા છે ને અહીંયા વાગ્યો હોય ને અહીંયા, તો ઈ છે ને ભાઈ, ઈ છે ને તમને 5 દિવસે 6 દિવસ સુધી ખબર પડે, પણ આજુબાજુ ઘરમાં કોઈને ખબર ન પડે ઈ મૂંઢઘા વાગ્યો. એટલે આજે તમારો ગેમિંગ નો ભાઈ છે ને ઈ મૂંઢઘા છે, ઈ છે ને ઘણા દિવસ પછી દેખાય, ઈ છે ને વાગી જાય ને પછી ઘણા દિવસ પછી તમને દેખાય. એટલે ઈ મૂંઢઘા મારવાનો તમે બંધ કરો ને તોય ઘણું છે ભાઈ. અમારે બેટિંગ અને જેના દારૂ, જે દારૂના રવાડે ચડ્યા છે ને એને મેં ઘણા બધા અવેરનેસ માટે વિડીયો બનાવેલા છે ને ભાઈ. તમને એવું બધું બહુ એવો બધો શોખ થતો હોય તો આપણું આઈડી જોઈ લેજો, બરાબર? એમાં મેં ઘણા બધા વિડીયો મૂક્યા છે ને, અહીંયા કઈ તમારી સામે હું ફાંકા ફોજદારી કરવા આવ્યો નથી, પહેલેથી જ આવી રીતની વાતો કરું છું, હજી એ જ રીતની વાતો કરવાની છે.
અને આપણે એને પ્રૂફ દેવાની જરૂર પણ નથી, આપણે એને પ્રૂફ દેવાની જરૂર પણ નથી, આપણે એના કોઈ
ના પ્રૂફ, અરે એને જોવું હોય તો જાય, આપણે ક્યાં કઈ વાંધો છે.
બરોબર છે. કારણ કે મને બહુ આનંદ થયો આજે, મારું કહું ને, મારું આપણું લાઈવ આજે હું કહું છું ને બહુ સક્સેસ ગયું કે જેની સુધી મેસેજ પહોંચાડવો છે એવા લોકો સુધી તો પહોંચી જ ગયો છે. આજે શાનમાં સમજી ગયા છે ચેતનભાઈ. હજુ કહું છું, હજુ હું કહું છું, અત્યાર સુધી આપણે કોઈનો વિરોધ કે વસ્તુ નહીં, પણ જ્યાં સુધી શાનમાં સમજશો તો બહુ સારી વાત છે. આજે કહું છું ને, અહીંયા ફૌજીભાઈ છે, અમરદીપભાઈ છે, સોશિયલ યોદ્ધા છે. આજે કહું છું ને કે જે ફટકો સોશિયલ યોદ્ધાથી લાગશે ને સાહેબ, ક્યાંય ક્યાંય એપ્લિકેશન તો તમારે દેખાશે નહીં. અમારે એવું કરવું નથી, સમજી ગયા?
100%.
આજે સીધી આંગળી ઘી નીકળતું હોય ને તો અમારે એ નથી કરવું. એટલે જ અમે ક્યારેય નામ નથી લીધું એકે ઇન્ફ્લુએન્સરનું કે નથી કોઈ એપ્લિકેશનનું. આજે અમે જનરલ માટે આજે લાઈવ કર્યું છે આજે.
આપણે ઇન્ફ્લુએન્સર કોઈ યાર કઈ વાંધો જ નથી ભાઈ. આપણે ઇન્ફ્લુએન્સર બધા જેને જે મજા આવે ભલે કરતા ભાઈ.
બરોબર છે, રાઈટ છે.
કોઈ યાર આપણો સાથી મિત્ર છે યાર, એને કાંઈ ન કહેવાય યાર, એને કાંઈ કહેવાય એનું જ યાર, એમાં જ મારા ભાઈઓનું બધાયનું ઘર હાલે છે યાર. આઘા સહન નથી થતા યાર. તમ તારે કાંઈ વાંધો નહીં, કરો મોટા ભાઈ, બધા કરો મારો ભાઈ.
હા,
મજા મજા કરો, પણ આ જે દેશનું યુવાધન જે બગડે છે ને એને એટલું કહીશ કે જેટલા પણ મારા સાથી મિત્રો આવા પ્રમોશન કરે છે એને મેસેજ કરો, ભાઈ આવા ધંધા રહેવા દ્યો.
લોકો કેમ કે
આપણે મેસેજ કરવાના, આપણે ક્યાં વાંધો? તમને કોઈ મેસેજ કરવાના, કોઈ ભાઈ તમારી પાસે કોઈ પૈસા લેવાના? રોજ મેસેજ કરો, મોટા ભાઈ આવું કેમ કરો છો તમે, આવી એડું કેમ કરો છો યાર, તમે અમારા પૈસાને શું તમે જવા દેવા માંગો છો? આવા આપણે સામે જ મેસેજ કરવાના. એટલે એ હાથેથી શરમાઈને જો બંધ કરી દે તો માતાજી એને ભગવાન દ્વારકા વાળો મારો મુરલીધર દાદો જો એને કઈક વસાવે, મા ચામુંડા એને કઈક જો મગજમાં હૈયે રામ વસાવે તો કદાચ ઈ બંધ કરી દે, અને ન બંધ કરે તો માતાજી એને જાજુ દે ભાઈ. અને આવા ને આવા તો જોવો ને આવા કોમેન્ટ કરે છે ગુટકા. હવે પાછો હમણાં દારૂ નું હારું એને જવાબ મળી ગયો ને, દારૂ નો જવાબ મળી ગયો એટલે હવે પાછો ઈ એવી કોમેન્ટ કરે છે કે હવે ભાઈ દારૂ રેવા દો, ઈ કે હવે તમે ઈ કયો ગુટકા કેટલા ખાય છે, તો ભાઈ ઈ કે મારા ઘરે તું ગુટકા બનાવતો નથી.
પણ અમરદીપભાઈ એ જે ક્વેશ્ચન કરે છે, અમરદીપભાઈ એ ક્વેશ્ચન કરે છે ને એના ઉપરથી મને એનું નોલેજ ખબર પડી ગઈ છે એ કેટલું છે એનું નોલેજ.
અને ભાઈ વાત એમ કે છે કે દારૂ પીવાની વાત કરી છે તો
નોલેજ ખબર પડી જાય, ખાલી કમેન્ટ આવે ને
હા, કોઈ પણ માણસ એક શબ્દ લખે ને એના ઉપરથી એની નોલેજ ખબર પડી જાય. આપણે તો લાખો માણસને ચારીએ છીએ ભગવાનની કૃપાથી.
સ્થિતિ ખબર પડી જાય.
હા, એમ બરોબર છે કે હવે એમને આપણે કોઈ એવી એનો કોમેન્ટ વાંચવાની પણ ટાઈમ નથી, આપણે એવી જરૂર નથી.
અને
આપણે આપણી line, don't show the other line, increase your line, આપણે આપણી લાઈન જ મોટી કરવાની છે. અમરદીપભાઈ, ચેતનભાઈ, રમેશભાઈ, ખાસ મેં કાલથી માહોલ પણ જોયો છે કે અમુક ભાઈઓ આપણા જે હતા એ ધીમે ધીમે હવે ના પણ ઓફિશિયલી લગભગ ના પાડી દીધી છે ગેમમાં, પોતાના બીજા આઈડી ઉપર કન્વર્ટ બી કરી નાખ્યા છે, જેનું મેઇન આઈડી માંથી એને લિંક પણ કાઢી નાખ્યું. અને બીજી વસ્તુ કહું ને કે આ લોકો ફિશિંગ કઈ રીતે કરે છે, કારણ કે ગૂગલ પ્લે સ્ટોર પણ ઘણી ગેમને અપ્રુવ નથી કરવા દેતું, તો લોકો શું કરે છે, ટેલિગ્રામમાં અત્યારે મોટામાં મોટું ષડયંત્ર થતું હોય તો ટેલિગ્રામ એક ચેનલ છે કે ટેલિગ્રામ ચેનલ પર કન્વર્ટ કરે લોકોને અને ત્યાં જઈ અને મોટું ષડયંત્ર થતું હોય છે. આજે અમરદીપભાઈ તમને તો બધાને ખબર જ છે કે એને એક જ વસ્તુ કન્વર્ટ કરે કે તમે ટેલિગ્રામ એપ પર આવી જાઓ ને ત્યાં તમને બધી જાણકારી આપવામાં આવશે. એટલે મહેરબાની કરીને મિત્રો, જી
વિક્રમભાઈ, હું એક દાખલો આપવા માંગુ એનો. મેં હમણાં એક વિડીયો બનાવ્યો હતો કે દાખલા તરીકે એક કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સ ની અંદર ખિસ્સા કાતરુનું ઝુંડ છે. હવે એ કોમ્પ્લેક્સ ની અંદર ખિસ્સો કાપવા માટે ભીડ તો જોઈએ ને, તો બહાર એક એજન્ટ ને ઉભો રાખે ને, એ એજન્ટ આપણા ઇન્ફ્લુએન્સર,
રાઈટ,
પછી અંદર ખિસ્સા કપાય ઇન્ફ્લુએન્સર ને કમિશન આવે. આ બધું દેશી ભાષામાં એવું થયું એમ.
કમિશન ટૂંકમાં, રાઈટ,
એટલે ટેલિગ્રામ ની અંદર તો પછી જોઈન થાય એને તો ટૂંકમાં બાયણેથી સારું કરે, પણ અંદર ગયા પછી તો ખિસ્સા કપાઈ જાય છે બધાના. પણ એ ટેલિગ્રામ નું એટલે કે છે. અને આ બધી જે ગેમો રહ્યું ને એ આમ દેશી ભાષામાં ગણો ને તો નામો નિશાન વગરની. હવે માનો કે તમારી
બધી નામની છે. પણ હું ગેમ એકે પણ સારી જ નથી જે પણ ગેમ્સ, કારણ કે આ આજે કહું છું ને કે ઇવન ગેમના જે પણ મેં આજે સવારનું લાઈવ થવું હતું, કાલની વાત થઈ હતી, એટલે મેં ઘણો બધો એવો અભ્યાસ પણ કર્યો. તો એમાં જે પણ ગેમના આજે કહે છે ને ભાઈ, હમણાં વાત કરી કે ભાઈ સો એન્ડ સો ભાઈ મોટા મોટા સેલિબ્રિટી પણ તમે ક્યારેય જોયું કે સેલિબ્રિટીના એ લોકોને કેટલા રૂપિયા મળતા હોય છે ને એ વસ્તુ કરતા હોય છે ક્યારેય? સાહેબ, આજે એપલની સ્ટોરી મેં ઘણીવાર રિલીઝ કરી છે કે એપલનો માલિક પોતે એના છોકરાને એપલ યુઝ કરવા નથી દીધો, એની પાસે કીપોર્ડ ફોન હોય છે. તો એને કોઈ પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ તમારા છોકરાઓ એપલ નથી વાપરતા, તો એને એક જ વસ્તુ કીધી, તમે તમારા છોકરાને ઝેર આપી શકો ખરા? પોઈઝન મીન્સ કે ઝેર આપો, તો કે કેમ નહીં? તો કે હકીકતમાં એ છે કે ભાઈ મને ખબર છે કે આ ફોન, સોરી મારે નામ ન લેવા, આ ફોન ઊભું કરતા એમાં કેટલું ઝેર નાખ્યું છે. તો આજે જે ઇન્ફ્લુએન્સર, હું તો વાત કરું છું ને, અને બધા મિત્રો જેટલા લાઈવ છે એને ખાસ વસ્તુ કહું કે જે ઇન્ફ્લુએન્સર જે પણ જેમનું પ્રમોશન કરતું હોય છે એનું ફેમિલી કે એના દૂરના રિશ્તેદારમાં કોઈ આ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય. આજે મિત્રો ખાસ જણાવી દઉં, જે મિત્રો જોઈન છે એ લોકોને કોઈ, કારણ કે એ લોકોને બહારથી ટાર્ગેટ છે કે આટલી વસ્તુ કરવાની છે. અને હું તો કહું છું ને કે આમાં લાઈવ છે ભાઈ, આપણા I think ગુજરાતીમાં લખે છે તો આપણા ગુજરાતી ભાઈ જ હોવા જોઈએ. તો મિત્ર એમને હું વિનંતી કરું છું બે હાથ જોડીને, આ લોકો માટે વિનંતી કરું છું.
આહિર સર આવ્યા છે આપણા. આહિર સર બહુ સારું કામ કરે છે છોકરાઓ માટે. મારા સાહેબ ખૂબ નમ્ર.
હા, મને એક વાત લાગે છે કે જુગારીઓને બધી સામાજિક, હા સાહેબ બરોબર, એકદમ વાત સાચી છે. અને જે આ ગુજરાતી ભાઈ છે, I think લખે છે ગુજરાતીમાં એપ્લિકેશન ગેમ વાળા કે જે પણ છે, તો એને વિનંતી કરું છું કે પોસિબલ હોય તો તમે આ વસ્તુને તમે બીજો રસ્તો તમારો જે પણ કરો. આજે સાહેબ જ્યારે કોઈના દીકરો, કોઈનો ભાઈ, કોઈનો ઘરવાળો જેમ આમાં જાય છે ને સાહેબ, ત્યારે જેમ રમેશભાઈ કીધું કે થોડા દિવસ પહેલા જે આત્મહત્યા કરી, અમરદીપભાઈએ કીધું કે ઘણા લોકો આમાં વ્યાજે લઈએ છે પૈસા, સાહેબ એના દુઃખ શું હશે? જી અમરદીપભાઈ, હા બોલો.
સાહેબ, મેં અમરદીપ સાહેબ, તમને ક્રોસ કરું છું, સોરી એના માટે, બરાબર છે? હું વાત કરું સાહેબ.
નો
સાહેબ, મને પરમ દિવસે મને ફોન આવ્યો એક ગામથી, દેવભૂમિ દ્વારકાનું ગામ છે. પુરાવા જતા હોય ને ભાઈ, તો કલેક્ટર કચેરીએ એક પરિપત્ર આપો ને કે સાહેબ, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 2023 થી કેટલા લોકોના મોત થયા છે આ ગેમિંગના હિસાબે, કોઈ પણ હિસાબે, તમને આખો ડેટા મળી જાય અને 4 દિવસમાં કલેક્ટર સાહેબ પ્રોવાઈડ કરી દે તમને, બરાબર છે? પુરાવા આપી દઈશું. તો એવી વેદના સાંભળી ભાઈ કે એક ગામમાંથી ચાર જણા, ચાર છોકરા યુવાનો, બરાબર, સટ્ટા અને ગેમિંગ બે વસ્તુ છે, હું હકીકત છે કહું છું, સટ્ટા અને ગેમિંગ એના ચક્કરમાં સુસાઇડ થઈ ગયા ભાઈ. હવે એ લોકોની વેદના કેવી હશે?
કોઈનો આજે દીકરો, કોઈનો ભાઈ.
હા, એ લોકોની વેદના અરે તમારો એક શબ્દ એવો તમે બોલો છો કે આમાં રિસ્ક છે. હવે આ માણસોનું ચાર લોકોનો જીવ છે ઇમ્પોર્ટન્ટ છે કે આ તમારા ચાર શબ્દો છે એ મને કહો.
ઓહો.
હું તો પૂરેપૂરો ભાઈ વિરોધમાં છું આ વસ્તુનો, એટલે આ ચીજ એક્સેપ્ટેબલ નહીં ગયા ભાઈ ક્યારે. તમે યુથને સમજાવવામાં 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 ભાઈ, હું હેન્ડઓવર અહીંથી હું સોશિયલ મીડિયાના માધ્યમથી તો એમ વખત નીકળી જઈશ મારા કામના હિસાબે, તો હું હેન્ડઓવર કરી લઈશ આગળ કે ભાઈ તમે હીરો બનો બધા, બરાબર છે?
ના, છેલ્લી 10 મિનિટ આપણે લેવી છે. અમરદીપભાઈ, હું ખાસ તમને જણાવીશ, હવે આ વાતને આપણે એન્ડ ઉપર લઈએ અને તમારી ભાષામાં આપણા જે ભાઈ જોવે છે હવે એને તમારી ભાષામાં, હું કહું છું ને, તમારો તો હું આજે કહું કે પહેલેથી ફોલો આપણે કરતા હોય, પણ તમારી ભાષામાં એમને બહુ સારા શબ્દોમાં સારું એવું અને બધા ભાઈઓને એક સારો મેસેજ આપી દો. જી
છેલ્લો મેસેજ આપી દો એક દુઆથી, એમાંથી સમજાય તો
જી ભાઈ,
કાકાજી
વંદન, બાકી અભિનંદન. હે
અભિનંદન.
બરોબર,
એમ વળે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ગાય ગાય કે ફે ફેથી ઘડીક શણગાર, મર્દો નો સજી લ્યો તો મજા આવે, અને મજા તો કંઈક ઓર જ આવે. દાદ જારે કાયર વેશ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. હવે આપણી સામે કાળ કયો છે એ તમને ખબર છે કે આ બેટિંગ નામનો કાળ છે, એની સામે ડગલા ભરવાના છે. હે તો કદાચ હું તો આજે આ બધાને એટલું જરૂરથી કહીશ કે હું તો આની ઉપરથી એક અભિયાન, મેં ભાઈને મેસેજ કરેલો, ભાઈ જોવો એટલી વાર છે, બરાબર, કે આપણે એક આખા એવા ઇન્ફ્લુએન્સર નો આખો ડેટા કાઢવાનો છે, જેટલા આપણા સપોર્ટમાં જેને બેટિંગની એપ નથી કરતા એની ઉપરથી આપણે એક આખો એન્વાયરમેન્ટ અને આખું એક ડેટાબેઝ ઊભું કરવાનું છે અને આપણે આપણો ફ્લો વધારવાનો છે બેટિંગ કરતા.
શ્યોર.
બેટિંગ કરતા આપણે કોઈને પ્રમોશન કરતા અટકાવવાના નથી ભાઈ. અને કોઈ પણ જેટલા બધા મેં ઘણા બધાના મીમ્સ જોયા છે, ઘણા બધાના વિરોધી, આપણે કોઈના મીમ્સ બનાવવાની જરૂર નથી ભાઈ. આપણે કોઈથી આપણે કોઈનું મોઢું રાખીને આપણે ફેમસ થવાની જરૂર નથી.
આપણે આપણી લાઈન મોટી કરવા છે.
પણ આપણે એક વસ્તુ પાકી કરવાની છે કે નાના ઇન્ફ્લુએન્સર જેટલા પણ છે અને જેટલા મોટા ઇન્ફ્લુએન્સર છે, બરાબર, એ બધાને એટલું એક જરૂરથી કહીશ કે જેટલા પણ જે પણ આજથી બેટિંગ એપની પ્રમોશન નથી કરવાના અથવા તો જે પ્રમોશન ક્યારેય જેને કર્યું નથી, ઈ આજથી આપણે એક હું ડેટા બનાવીશ, બરાબર, અને આપણે એવું લાગે ને તો મહિનાની અંદર 3 થી 4 વિડીયો એવા અવેરનેસ માટે કે બેટિંગ એપના એન્ટી, મતલબ કે બેટિંગ એપના વિરોધી આપણે એવા વિડીયો બનાવશું, જેનાથી જે બેટિંગ એપનો ફ્લો છે ને એ ફ્લો સામે આપણો ફ્લો ટકી રહે ને એ માટે થઈને આપણે એક આખું ઝુંબેશ ઉપાડવાની છે. આપણે કોઈનો વિરોધ નથી કરવાનો, કોઈ પણ ભલે ને આપણા સાથી મિત્રો રળીને કરે જલસા, આપને એનાથી કોઈ મતલબ નથી, એના હાથે સમજી જાય તો ઘણું છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું છેલ્લે રોકવા માંગીશ કારણ કે એને મેસેજ કર્યો ને મારાથી અત્યારે નથી રહેવાનું. જો ભાઈ છેલ્લી ને પહેલી વાત તમારાથી થાય કાંઈ ના થાય, 10 દી રહેશે પછી ફુગ્ગો ફૂટી જશે મારા ભાઈ. એ જોશું આવનારો સમય.
હવે ફુગ્ગો ના
અને હવે મારાથી જે વસ્તુ કહું ને, હવે વાંધો નહીં, અત્યાર સુધી અમારે કોઈ પર્સનલી નહોતું. આજે જે પણ અત્યારે જે બધું છે ને, મારે કોઈ કાસ્ટિઝમ ઉપર નથી જવું, પણ અત્યારે જે સાહેબ જોયો છે ને, અને જે ફોલોઅર્સ જે કોઈ છે, વોટેવર જે પણ છે, પણ હવે આ થોડું વધી જાય છે, તમે જે બોલો છો જે પણ છે, પણ વાંધો નહીં, આવનારો સમય જવાબ દેશે.
એને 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 એમ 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 જવાબ ન દેવાય. એને એમ કહેવાય કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન,
બલવાન હે.
વાહ ભાઈ
કાબે અર્જુન લૂંટ્યો વહી તીરને વહી બાણ.
વાહ ભાઈ વાહ.
ભાઈ સમય તારો છે, ખાલી મજા મજા કર, બાકી આમ જો. અને ભલે ભલે ત્યારે આપણે હવે બધા એન્ડ કરીએ આ વિરામને.
ભલે ભાઈ, જય મુરલીધર બધાને. અને ખાસ મિત્રો એક સેકન્ડ, એક મિનિટ ખાસ લઈશ.
અમરદીપભાઈ.
મિત્રો ઘણા બધા લોકો જોઈ રહ્યા છે અને બધાને ફરીથી એકવાર વિનંતી કરું છું કે આવનારી કોઈ પણ બેટિંગ એપમાં આપ પહેલા વિચારો, જો કે હું તો કહું છું આની એપ્લિકેશન આવા વિડીયો જોવો જ પણ નહીં અને ડાઉનલોડ પણ ન કરો. અને જે વડીલો જોવે છે તો ખાસ કરીને તમારા મોબાઈલ, તમારા છોકરાઓના મોબાઈલ પણ ચેક કરજો. અધરવાઇઝ આવી કોઈ ગેમમાં ફસાયેલા હોય તો બને ત્યાં સુધી એને એક ડિલીટ કરાવો. આવી ગેમમાં આવા અને આવા લોકોને ફોલો કરતા હોય તો પણ અનફોલો કરજો. હું અત્યારે તમને જાહેરમાં જણાવું છું કે આવાને આઈડલ તમે ના બનાવો.
બીજી વસ્તુ કે જેટલા પણ લોકો જે પ્રમોશન, આવા પ્રમોશન્સ કરે છે એને તો અટકાવો જ, પણ જે લોકો આનો વિરોધ કરે છે, અત્યારે જેમ રમેશભાઈ છે, ઘણા બધા અમરદીપભાઈ છે, ચેતનભાઈ છે, જે વિરોધ નથી કરતા પણ અમે એક અવેરનેસ પ્રોગ્રામ ચાલુ કર્યું છે, તો એને સપોર્ટ કરતા જે પણ તમારાથી પોસિબલ હોય એટલો વિડીયો શેર કરજો. જે પણ વિડીયોઝ આવે છે, રમેશભાઈનું કન્ટેન્ટ, અમરદીપભાઈનું કન્ટેન્ટ બહુ જ સારું હોય છે. અત્યારે તમે આમાં જે ફોલો હશો તો એ ફોલો ચારે બધાને ભાઈઓને ફોલો કરી લેજો. અને મિત્રો, આવનારા જે પણ વિડીયોઝ આવે છે, કારણ કે તમારો વિડીયો ફોલો શેર કરવા ગયા, તમે અત્યારે ગીવ અવેના ઘણા બધા ફોલો શેર કરો છો, પણ એક સારો મેસેજ, સારો વિડીયો તમે શેર કરશો ને તો તમારી કોઈની, હું કહું છું કે આટલા લોકો જોવે છે આજે હું અમારું લાઈવમાંથી, હું કહું છું મારે કોઈ જાજી નહીં, 5 લોકો પણ આમાંથી શીખ લેશે ને તો અમારા માટે આ લાઈવ સક્સેસ છે. અને હું ખાસ દિલથી ધન્યવાદ આપું છું બધા ભાઈઓને, અમરદીપભાઈ, ચેતનભાઈ, રમેશભાઈ, વીરુભાઈ. વીરુભાઈ, તમને ઘણી બધી કોશિશ કરી પણ જોઈન નથી થઈ ગયા. અને ફરી જો પોસિબલ હશે, આપણું પાછું એવું લાગશે તો ફરીથી લોકોની ડિમાન્ડ ઉપર અમે એકવાર ગમે ત્યારે, અને Rangilu City Rajkot, અમરદીપભાઈ, ચેતનભાઈ, રમેશભાઈ, દરેક ભાઈઓ માટે Rangilu City Rajkot પેજ તમારું છે, પબ્લિક પ્લેસ છે, હું તો જસ્ટ એડમિન છું. ગમે ત્યારે એની ટાઈમ માટે હું આવા ઝુંબેશ માટે, આને પણ કોઈ પણ જ્યાં ખોટી રીતે કંઈ પણ થતું હશે તો અહીંયા Rangilu City Rajkot હંમેશા એમના સપોર્ટમાં છે અને આવા લોકોની વિરુદ્ધ ઝુંબેશ ઉપાડીને જશું. આજે હું રમેશભાઈ, અમરદીપભાઈ અને ચેતનભાઈ ખાસ કહું, ફર્સ્ટ ટાઈમ મારું લાઈવ છે, મારો ફેસ મેં ક્યારે રિવીલ નથી કર્યો, અમારું ફર્સ્ટ લાઈવ,
અને તમારો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય કે તમે આપણા પ્લેટફોર્મ પર અમારા બીજા લોકોને લાઈવ.
હું મારો ફેસ રિવીલ નથી કરતો. આજે રમેશભાઈને ખબર છે, મેં ઘણી વાર કીધું છે મારો ફેસ હું ક્યારે રિવીલ નથી કરતો, પણ આ સહન થાય ને, જેમ અમરદીપભાઈ કીધું, જ્યારે ઘા પર્સનલ સહન થાય ને ત્યારે આજે ઘણું બધું બોલી શકીએ છીએ જે લાઈવમાં હતા, પણ આપણે એક પ્રોટોકોલ છે, આપણે આપણી ગરિમા જાળવવાની છે. કહું છું ને કે જેમ ભાઈએ દુઆ ઘણા બધા કીધા, પણ એની ભાષા એના જવાબ એને મળી ગયા છે. અને બસ આપણું એક જ છે કે આપણું મારું પ્રાધાન્ય એક છે કે don't short other line, increase your line. આપણી લાઈન મોટી કરવી છે ને આપણાથી કેટલું સારું થાય છે, અમરદીપભાઈએ કીધું એ જ આપણી અવેરનેસ ફેલાવવાનું ચાલુ રાખશું. બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે. બસ આવો જ સપોર્ટ કરતા રહ્યો. Thank you so much. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. Thank you.
જય શ્રી રામ ભાઈ, જય હિન્દ ભાઈ.
જય શ્રી રામ.